બોલો અમરત બાપાની જય. બાપા, બહેરામપુરા અમદાવાદ ખોડિયાર નગરથી આવું છું. પત્નીને પેટની અંદર બહુ ગંભીર પ્રમાણની બીમારીઓ હતી. ડૉક્ટરો વારંવાર એક વખત કે તમારે ગાંઠ છે, કોઈ વખત તમને મસો છે. તો મને બાપા તમારા ઉપર મા ઉપર વિશ્વાસ રાખી મારી કુળદેવીને પ્રાર્થના કરી અને તમારા 5 રવિવાર માન્યા હતા કે હું અમદાવાદથી પગપાળા ચાલી અને માને જઈને પગે લાગી આવીશ મા. તો આજ છે ને એમને બિલકુલ સારું છે તબિયત એમની. તો હું 5 રવિવાર અમદાવાદથી પગપાળા ચાલીને આવ્યો છું. હવે આના સિવાય કોઈ મારી ભૂલ ચૂક થઈ હોય તો મા મને માફ કરજો. હા, એમને પેટની તકલીફ, એમને 2 વર્ષથી ગાયનિકની તકલીફ છે અને એમને છે ને બ્લીડિંગ કાયમ માટે ખૂન ચાલુ ને ચાલુ બાપા રહેશે. એટલે મહિનો થાય અને વળી દવાખાને જવું, વળી સારું થાય, વળી 15 દિવસ થાય ને વળી દવાખાને જવું, એટલે દવાખાનું બાપા મળતું નહીં એમનું. આમ સારું, 5 રવિવારથી સારું છે.
ભલે.
બસ બાપા, બીજું તમે જે કહો તે. બાપા, જે મન તો ભૂલું મેં કેટલી એ કરી છે બાપા, તમે કેટલી ગણાવું, ભૂલો કેટલી એ કરી હશે બાપા.
શું કર્યું? ભલે.
પણ હવે તમે ઓધાર કરો, ભક્તિ કરું છું બાપા તમારી. એ તો બાપા કે બરાબર માં
અસલ મળે જજે. ચામુંડ માતાને થોડા રાજી કરજે.
ચામુંડ માને બાપા બસ રોજ એ જ તમારી પર તમારી જોડે જોડે એમનું નામ ચાલુ જ છે બાપા, અને જે થાય એ કરું છું.
ભલે. ચામુંડ માતાને થોડી ભક્તિ વધારે કરજે.
હા બા. બાપા બહારથી છે ને મારો જન્મ પાકિસ્તાનમાં થયો હતો, ત્યાં અમે છે ને માતાજીને માનતા નતા બાપા, એટલે ત્યાં પીરને પૂછતા હતા, એટલે પીર લાવ્યો છું બાપા.
હા, કયા હશે?
પીર સંધના છે બાપા,
કયા?
કાદર શાહ પીર.
કાદરસા પીર.
હા, એ મારી દાદીને એમને છે ને ત્યાં તકલીફ પડી હતી, એટલે એ લોકો હનુમાનજી મહારાજની કૃપાથી એમને કે તમે બેસાડો અમને, મને હું તમારા ઘરનું સારું કરીશ. એટલે અત્યારે મને કહે તમે હવે ભારતમાં જાવ છો પાકિસ્તાન છોડીને બેટા, એટલે તમે દાદાને જોડે લઈ જાઓ, દાદા તમારી સહાયતા કરશે. અને આપણી ચામુંડા કુળદેવી, ચામુંડા સિવાય બાપા બીજું કંઈ બતાવ્યું નહીં. મારા ગઈઢા મારા પર દાદા સુધીની મને ખબર છે, એમણે ઓનલી ફોર એક જ ચામુંડા.
પીર બેહાડ્યા
હા, પીરને બાપા અધર બિહાડ્યા છે અહીં અમદાવાદમાં, ઘરે નહીં
ક્યારે? અધર. હા, અને હું હાલે છે?
કશું નહીં બાપા, દીવા ધૂપ કરું છું. અને જે શુક્રવારે ખાવાનું સાહેબ બાપુ ગળા ચોખા જલેબી.
ખાવાનું શું હાલો છો? બરાબર. સારું, એક કામ કરજે,
હા બાપા, માતાજી જે માં કે
એક કામ કરજે, તમારા જે ગુરુ કહેવાય, ગુરુ એરિયા ગુરુ જ કહેવાય તમારા, એમ એક કામ કરજે, એના જન્નતે ફિરદોસ આપજે.
હા હા બાપા. હા બાપા, અમદાવાદમાં બાપા, અમદાવાદમાં બાપા બધે ગોત્યું.
હા, તું તારી રીતે તું જન્નતે ફિરદોસ લાય અને તમારે જે ગુરુ બેઠ્યા છે એને થોડું દર રવિવારે થોડુંક આપવાનું, થોડું થોડું દર રવિવારે આલવાનું, થોડું થોડું.
બરાબર બરાબર બરાબર
અને સાંજે 7 વાગે એક શ્રીફળ વધેરજે.
બરાબર
અને તમને તારા ગુરુજી તને મળવા આવે, સફેદ બાંધેલું હોય, રૂમાલ બાંધેલો હોય સફેદ, તને મળવા આવે, તને તારા ગુરુ મળવા આવે ને પછી સધી માતાની વાત પણ પૂછવા આવજે.
બરાબર.
જોયાસ બાવાન ગુરુ જોયાસ?
ના ના નહીં.
જોયા જોયા,
હા, એવું ચિત્ર બા પાઘડી બાંધે છે ગુરુ, એ બરાબર છે બા, બાપુ છે.
બરોબર જ હોય. એ બધા આઈને ગયા, બધા આઈને ગયા છે મોટા બાવા પાસે, ફકીરભાઈ આઈને ગયા બધા.
હા હા બરાબર.
એટલે તન સપનું આપશે, બાવાજી આવશે, મસ્ત ને મસ્તાન થઈને આમ સફેદ લુગડા ઝગમગ થતા હોય ને માથે બાંધેલું હોય, સફેદ કપડાં પહેર્યા હોય, સફેદ ધોતિયું પહેર્યું હોય આમ, અને માથે બાંધેલું હોય ને તને કહે કે સધી માતા તમારે રહી જાય તો સધી માતાને મન પૂછવા આવજો.
વાહ વાહ. આમાં હા આમ
રવિવાર કરજો, 4 રવિવાર 5 રવિવાર તો જન્નતે ફિરદોસ એમ ના આલજો. એટલે હું કહીશ કે હવે તમારો સમય થયો, તમે સપનામાં જાઓ, એટલે તારા સપનામાં આવશે.
બરાબર
અને તારા સપનામાં આવે એટલે પહેલાં તો ખુશ્બુ આવશે ને પછી બાબાજી આવશે, અને બે જતા રહે ને પછી કાળકા માતા પાવાગઢવાળી આવશે સપનું લઈને, હું meldi છો.
બરાબર. મારી કાળકા જય કાળી માં, જય કાળી માં.
હા કારીમાં હો કાઢીને ધોરી, હો કાઢીને ધોડી કે ધોડી કે સફેદ કપડા વાળી નડે, કોઈ કે કાળા કપડા વાળી નડે. હારે તમારા કરમ નહીં નડતા?
કરમ નડે નડે.
હા નડે કે નહીં? અચ્છા, ઘરની બહાર એક મારવાડી છે ચવાણા વાળો, ઘરની બહાર નીકળે એક ચવાણા વાળો મળશે, મારવાડી મારવાડી મસ્ત ચવાણું વેચે છે, 150 રૂપિયાનું લઈને આવજે.
આમાં બરાબર.
હું સિદ્ધ વંશપરા નદીના કંદરપિયા meldi છો. આ તો ગલીમ ઘૂસીને ગલીમ ગલીમ ઘૂસીને તારે મેં જોયું કે આરું હું બનાવે, તારે હુંગીને જાઉં, હુંગીને જાઉં ને તાર ચવાણું બનાવતો હતો.
હા હા માં છે. હા હા.
તારે હેડો થોડી ફાંકી મારીને જઈએ, તારે મેં કીધું હેડો થોડી ફાંકી મારીને જઈએ, તો થોડી ફાંકી મારીને તો સારું લાગ્યું.
બોલો અમરત બાપાની જય. હા
એટલે પછી ઈમાનદારી વાપરવાની, એટલે ઈમાનદારી વાપરવાની.
હા માં,
એટલે તું સધીમાન મને પૂછવા આવે ને 150 રૂપિયાનું ચવાણું લઈને આવજે.
હા માં, હા
અને મારવાડ અને બેઠો હોય ને એટલે મારવાડી પટલો સરખો જ એને કહેજે કે અમૃતની મેલડીએ કીધું કે તારી પાસે ચવાણું લઈને આવજે, એટલે તાર પાસે ચવાણું લેવા આવ્યો છું, બરોબર ને?
બરાબર.
એટલે મારા આશીર્વાદ છે એ જન્નતે ફિરતો થોડું હુંગાડજે, એને સારું લાવજે.
જતો રહ્યો આર્યો?
ના માં ના.
તો બરોબર. એટલે એટલું કરજે, એટલું કર. તારું ગુરુ તને દર્શન દેશે ને સધીમાનું તને કહે છે કે સધીમાં હા, એટલે પછી મને પૂછવા આવજે. અને આવે એટલે પેલા ચવાણાવાળા પાસે થોડુંક ચવાણું લેતા આવજે 150 રૂપિયાનું. હો.
હા માં.